નમસ્તે ખેડૂત ભાઈ, હું છું લકુમ અરવિંદ. આજે આપણે આવ્યા છીએ મોરબી જિલ્લાના હળવદ તાલુકાના મેરુપર ગામે. તો આ છે રૂપાભાઈ હડિયલનું જીરું છે, છ વીઘાનું છે આ જીરું, આપ જોઈ શકો છો. તો આપણે જાણીએ એમાં કઈ દવાનો ઉપયોગ કરે છે રૂપાભાઈ. તો આ છે રૂપાભાઈ હડિયલ, જેઓ દવા બનાવી રહ્યા છે. તો રૂપાભાઈ, આ કઈ દવા છે તમારા હાથમાં રહી?
જય ભોલેનાથ. આપણે આજે દૂધ અને એમ પિસ્તાલીસનો રાઉન્ડ કરીએ છીએ. છ વીઘામાં પાંત્રીસથી છત્રીસમાં દવા છાંટવાની છે. તો આ આપણે દૂધ બનાવી છે, દૂધની દવા બનાવી છે.
તો આમાં દૂધ નાખ્યો તમે એમ ને?
હા, દૂધ નાખ્યું.
આ છ વીઘામાં કેટલા પંપનો છંટકાવ કરવાનો છે?
પાંત્રીસથી છત્રીસમાં.
છ વીઘામાં પાંત્રીસ છત્રીસ પંપનો છંટકાવ કરવાનો છે. વાહ,
બે પિયતનું જીરું છે એટલે ઝાઝા પંપ છાંટી દવા ચાર પંપની બનાવવાની, પણ પંપ ઉતારવાના વીઘે છ પંપ, એટલે જેથી તાણ વર્તાય નહીં જીરામાં.
જી
હવે આપણે એમ પિસ્તાલીસ બનાવીએ છીએ.
એ કઈ દવા છે?
એમ પિસ્તાલીસ મેનકોજેબ ફૂગનાશક.
એમ પિસ્તાલીસ ફૂગનાશક ટૂંકમાં. તો આ દૂધ અને ફૂગનાશક ભાઈ ભરે ખરી દવા?
હા ભરે. મેં ગયા વર્ષે પણ ઉપયોગ કરેલો છે.
હમ
ઉનાળુ તલમાં પણ ઈયળની દવા સાથે દૂધનો ઉપયોગ કરેલો છે. દૂધ ઓર્ગેનિક વસ્તુ છે એટલે ગમે વસ્તુ ભેગી ભરે. હું છેલ્લા ત્રણ વર્ષથી ઉપયોગ કરું છું.
બરોબર. તો આ દૂધનું પ્રમાણ કેટલું એક પંપમાં?
એક પંપે અઢીસો ગ્રામ,
અને આ ફૂગનાશક રહી તે?
એક કિલોના ત્રીસ પંપ કરું છું.
બરોબર.
દૂધ અને એમ પિસ્તાલીસને દ્રાવણને સારી રીતે હલાવીને પછી પંપમાં નાખવાનું.
તો ખેડૂત ભાઈઓ, આવા અવનવા વિડીયો જોવા માટે અમારે કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજને ફોલો કરજો, સાથે ઇન્સ્ટાગ્રામમાં પણ અમારી આઈડી છે કિસાન મિત્ર, તેને પણ ફોલો કરજો. ખેડૂત ભાઈ, તમે પણ જો આવી રીતે ઉપયોગ કર્યો હોય તો દૂધનો, તો કોમેન્ટમાં જરૂર જણાવજો કેવી રીતે ઉપયોગ કર્યો છે. જીરુમાં કેટલા પિયત આપે છે?
જીરુમાં બે પિયત આપેલ છે.
જે આપણે જીરું પણ બતાવીએ કેવું જીરું છે. તો આ કેટલા પિયતનું જીરું છે?
આ બે પિયતનું જીરું છે. એક વખત પાંત્રીસ દિવસનું જીરું થયું હતું ત્યારે નાની મોટરથી ફુવારા ટાઈપ પિયત આપેલ છે.
હમ
અત્યારે આ જીરું પંચાવન દિવસનું છે.
તો ત્યારે પાંચ દિવસનું જીરું તો બહુ નાનું હતું ત્યારે, તો વિકાસ ઘણો થયો વીસ દિવસમાં છેલ્લા.
હા, તે જીરાને ખાલી ભેજની જરૂર હોય છે, પિયતની જરૂર હોતી નથી, મારું એવું માનવું છે.
હમ
જો પિયત વધારે પડતું આપી તો ભેજ જ્યાં જમીનમાં હોય ને પછી હુકાય, પછી જીરામાં હુકારાનો પ્રશ્ન રહે અને પછી ખોટા દવાઈઓનો ખર્ચા કરવા પડે.
હમ હમ તો અત્યારે આમાં આપણે હાલ કઈ દવાનો છંટકાવ કરો છો?
મેં અત્યારે દૂધ અને એમ પિસ્તાલીસનો રાઉન્ડ ચાલુ છે.
તો એમાં દૂધ કેટલું એમએલ નાખવાનું અને ફૂગનાશક કેટલું?
દૂધ હું અઢીસો એમએલનો પ્રમાણમાં ઉપયોગ કરું છું.
તો ફૂગનાશક અને દૂધ બે ભરે ખરું?
ભરે. દૂધ ઓર્ગેનિક વસ્તુ છે, ઓર્ગેનિક વસ્તુ ગમે તેની સાથે ભરી શકે.
દૂધમાં દૂધ છાંટવાથી શું ફાયદો થાય?
દૂધમાં તો મોટ સૌથી વધારે પ્રમાણમાં કેલ્શિયમ આવે, પ્રોટીન આવે અને પોટાશનું પ્રમાણ વધારે આવે અને વિટામિનનું પ્રમાણ આવે. એટલે એક ધારું ફળ લાગે. જો ફળની અવસ્થાએ દાણો બનતા અવસ્થાએ નાખો તો દાણાની સાઈઝ એ ખરખી બને અને શરૂઆતની અવસ્થામાં ફ્લાવરિંગ અવસ્થાએ વાપરો તો તમારે ફ્લાવરિંગ સારું લાગે. અને જાંબુડિયાનો પ્રશ્ન હોય તો ત્યારે તમે વાપરો તો જાંબુડિયામાં રાહત થાય છે. ગયા વર્ષે મેં ત્રણ રાઉન્ડ કરેલા છે, આ વર્ષે પણ હું દૂધના બે રાઉન્ડ કરીશ. ગમે અન્ય દવા સાથે હું મિક્સ કરીને છાંટીશ, એ એકલું દૂધ નથી છાંટતો હું.
આમાં કેટલા દિવસનું જીરું હોય ને છટાય કે એવું કંઈ હોય ખરું?
ગયા વર્ષે મેં પચીસ દિવસના જીરામાં એક ખાતરો કરેલો છે અને આ વખતે પંચાવન દિવસે હું કરું. હું બેથી ત્રણ વખત દૂધનો ઉપયોગ કરું છું.
તો ખાસ કરીને તો આમાં ફ્લાવરિંગ અને દાણો સારો થાય એવું ખરું ને દૂધ?
ફ્લાવરિંગ અને દાણાનું કામ જોરદાર આવે અને દાણાની સાઈઝ એ ખરખી રહે.
હમ હમ તો આમાં દવા વીઘે કેટલા પંપ છાંટો?
વીઘે હું છ પંપ છાંટું. હું આમ વીઘે ચાર પંપની દવા રાખું, પણ વીઘે છ પંપ છાંટી એટલે જીરાને તાણ ન વર્તાય. ત્યાં ચોથા પાંચમા દિવસે બીજો રાઉન્ડ દવાનો આવી જાય.
ટૂંકમાં દવાનું તો આમાં એક જ પ્રમાણ બરોબર જ છે, પણ પાણી વધારે છાંટો એવું થયું ને?
એકરે દસ પંપ છાંટવાના, પણ હું વીઘે વીઘે વરાણી છ પંપ છાંટીને ગણતરી કરીને હાલી.
હમ તો ગયા વખતે ફાયદો થયો એટલે આ વખતે પાછો તમે છંટકાવ કરો.
હું છેલ્લા ત્રણ વર્ષથી દૂધનો પ્રયોગ કરું છું.
હમ
ઉનાળુ તલમાં પણ દૂધનો રાઉન્ડ હું કરવું, એની ભેગે ઇમામેક્ટિન બેન્જોઇડ એક પોઈન્ટ નવ ટકા આવે એની સાથે કરવું એટલે ફ્લાવરિંગમાં સારું આવે અને છેલ્લે દાણાના બંધારણ વખતે છંટકાવ કરી તો તલની ક્વોલિટી પણ સારી રહે. હું મેં મગફળીમાં પણ દૂધનો ખાતરો કરેલો છે.
તો દૂધ ગમે તેના ભેગું ભરે ખરું એમ ને, ફૂગનાશક કે ગમે તેના ભેગું?
હા, દૂધ મેં ફૂગનાશક અને ઈયળની દવા સાથે ભેળવેલું છે.
હમ
જો મિત્રો, આ આવી રીતે દવાનો છંટકાવ થાય છે. આ રીતે તમારે હાથ ભીનો થઈ જાય દવા છાંટે એની પાછળ. ઝાકળની જેમ દવાનો છંટકાવ કરી એટલે જીરાને પિયત પણ મળી જાય, તાણ ઓછી વર્તાય.
તો આ દવાનો છંટકાવ કરી રહ્યા છે, જે પારી ઉપર ચાલીને છંટકાવ કરે છે, એટલે દવાનો છંટકાવ મારા હિસાબમાં ડબલ છંટકાવ થઈ રહ્યા છે. બે બાજુથી ક્યારામાં દવા આવી જાય. જીરું ઘાટું પણ છે, વચમાં હાલે તો ખાલી પણ નથી, વચમાં પગ મેકે એટલો. તો આવી રીતે ડબલ દવા છાંટી રહ્યા છે, એટલા માટે એક વીઘે છ પંપ જેટલું પ્રમાણ રાખે છે. તો પાછળથી જોઈએ તો આમ ઝાકર આવ્યું હોય એટલું તો એટલું પલળી જાય છે જીરું, આપ જોઈ શકો છો.
જીરું ખાસ કરીને તો ઉપરથી પાણી ખેંચે છે. જો આ પલળી ગયું આખું જીરું, હાથ પણ આખો પલળી જાય છે. પૂરા પ્રમાણમાં પાણીનો છંટકાવ કરે છે, આપ જોઈ શકો છો. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. જય જવાન, જય કિસાન.